નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કવાંટ અને નસવાડી તાલુકાના અઠ્યાવીસ ગામના આદિવાસી ગ્રામજનોએ જમીન સંપાદનના મુદ્દે વિરોધ નોંધાવવા છોટાઉદેપુર જિલ્લા સેવા સદન પહોંચી જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડી તાલુકામાં જીએમડીસી અને પાવર પ્રોજેક્ટ દ્વારા એક આંબા ડુંગર, બે ખસરા, ત્રણ કરવી જેવા ત્રણ જેટલા ગામોની અંદર જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ હોય તેના વિરોધમાં સ્થાનિક ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લા સેવા સદન પહોંચી અધિક જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પાંચમી અનુસૂચિ વિસ્તારમાં જીએમડીસી અને પાવર પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવી રહ્યો છે. પરંપરાગત ગ્રામ સભાની માન્યતાને અવગણીને તંત્ર દ્વારા છેલ્લા કેટલાક દિવસથી સંપાદક કાર્ય ચાલુ છે, એ બંધ કરવામાં આવે તે માંગ સાથે આજે ગ્રામજનો મોટી સંખ્યામાં છોટાઉદેપુર જિલ્લાની વડી કચેરીએ પહોંચી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
અમારો જે અઠ્યાવીસ ગામડાનો આખો જે વિસ્થાપનનો એક પ્રશ્ન છે, તેનાથી લઈને અમારા જે ગામડાની અંદર એક વિસ્થાપન કરશે, અમને જમીન વિહોણા કરી નાખશે, એનાથી ગામ લોકોને એક ડર ઊભો થયો છે અને ત્યાં જે બાળકો છે તેમને પણ એક ડર ઊભો થયો છે કે આપણને ગામમાંથી કાઢી મૂકશે તો આપણે ક્યાં જઈશું. અને એ ડરથી અત્યારે ત્યાં જે ગરમીનો માહોલ અત્યારે સર્જાઈ રહ્યો છે. તો અમારે એટલું જ કહેવું છે કે જીએમડીસી દ્વારા જે પણ અઠ્યાવીસ ગામડાના જે લિસ્ટ પ્રમાણે જે પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે અને અત્યારે જે ટેન્ડર છે એ ટેન્ડર અને અત્યારે જે સંપાદનનું કાર્ય જે થઈ રહ્યું છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. અને જો તંત્ર કે કોઈપણ વ્યક્તિ પણ જો આ વસ્તુને જો કહી શકતા હોય કે આ વસ્તુ ખોટી છે, કોઈ નહીં કાઢવાના, તો એ વસ્તુ અમને લેખિતમાં આપે કે જે તમારે ત્યાં થઈ રહ્યું છે એ વસ્તુ તમારા તમને ફરમાવવામાં આવી રહ્યા છે કે એવી પણ વાતો થઈ રહી છે, તો એ વસ્તુ અમને લેખિતમાં આપે અને કોઈ પણ સાથે કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ દબાણ ના કરવામાં આવે. કેમ કે અમારી રૂઢિગત ગ્રામસભા અમારી છે, અમારી રૂઢિગત ગ્રામસભાની પરમિશન વગર કોઈ પણ વ્યક્તિ ગામમાં પ્રવેશ નહીં કરે તેવી અમારી વિનંતી છે. અને જે ગ્રામસભાની જે પરમિશન વગર કોઈ પણ વ્યક્તિ અત્યારે ઘૂસી જાય છે અને પોલીસ પ્રશાસન દ્વારા પણ કોઈ પણ વ્યક્તિને દબાણ કરવામાં આવી રહ્યા છે અત્યારે હાલમાં, કે તમે જો આગળ આવશો તો તમને આવી રીતના થશે કે તમને એમ થશે કે આ બધું આ રીતના જો દબાણો કરવામાં આવી રહ્યા છે તેનાથી માનસિક રીતે વ્યક્તિ હેરાન થઈ રહ્યો છે, તો એ વસ્તુ ના થાય.
આજે આવેદનપત્રનો મુખ્ય મુદ્દા શું છે?
આજે જે આવેદનપત્ર જે મુખ્ય અમે અપાવ્યા છે તે ટેન્ડર હતું ચૌદ તારીખ, તો આ તારીખને લઈને અમારે એટલું જ કહેવાનું છે કે જે અત્યારે સંપાદન કાર્ય કરવી ખડલા આંબાડુંગર ત્યાં સંશોધન થઈ રહ્યા છે, તો અમે સંશોધન પણ કરવા દેવાના માંગતા નથી. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ એ કે આટલા અઠ્યાવીસ ગામડાની અંદર સંશોધન કાર્ય થઈ રહ્યું છે, ના થાય એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમારે આપવું નથી, અમે અમારે જમીન એક ઇંચ પણ જમીનની અંદર અમારે સંશોધન કરવા દેવું નથી.
આજે કેટલા લોકો અહીંયા ભેગા થઈને આવ્યા?
અત્યારે અમે અઠ્યાવીસ ગામડાના લોકો ભેગા થઈને આવ્યા છે અને દરેક ગામમાંથી પચાસો પચાસો લોકો જે પણ નીકળ્યા છે એ રીતના એ લોકો પોતાની એક માનસિકતા રીતે પોતાની એક જમીનને બચાવવા માટે, જળ જંગલ જમીનને બચાવવા માટે એ લોકો બહાર નીકળ્યા છે.
અને એમને જે ડર ઊભો થયો છે, જે સંશોધન થઈ રહ્યું છે, એ સંશોધન ના થાય એના માટે લોકો આવ્યા છે.
આગામી રણનીતિ શું રહેશે?
આગામી અમારે એટલું જ અમારે કહેવા માંગીએ છીએ કે જો આ નિર્ણય તાત્કાલિક ધોરણે બંધ ના કરવામાં આવે તો અમે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પીઆર દાખલ કરીશું અને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે પણ અમારા જો લોકો છે એ તૈયાર છે અને અમારે જળ જંગલ જમીન બચાવવા માટે અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરવા માટે તૈયાર છે. અમે સામાજિક રીતે આવ્યા છે અને અમારું કાર્ય પણ સામાજિક જ હશે.
હાલ કોઈ ગામમાં સંપ્રદાન થઈ રહ્યું છે?
અત્યારે જો આંબાડુંગર, ખડલા, કરવી અને નાખલ આ ગામડાની અંદર અત્યારે સંશોધન કાર્ય, સંપાદન કાર્ય થઈ રહ્યું છે. ત્યાં અત્યારે મશીનરી પણ પડી છે, તો તાત્કાલિક ધોરણે મશીનરી પણ હટાવી લેવામાં આવે અને ત્યાં જે પણ લોકો આવે છે એ લેખિતમાં આપે અમને. બસ અમારી એટલી રજૂઆત છે.
અમારા ગામડાઓની અંદર એક ભય છે, અમને વિસ્થાપિત કરશે, અમને જમીન વિહોણા કરી નાખશે, તેવો ડર ઊભો થયો છે અને તે ડરથી ત્યાં આગળ ગરમીનો માહોલ ઊભો થયો છે. જીએમડીસી દ્વારા જે પણ અઠ્યાવીસ ગામડામાં લિસ્ટ પ્રમાણે પ્રોજેક્ટ બહાર પાડવામાં આવ્યો છે, જે ટેન્ડર છે અને જે સંપાદક કાર્ય થઈ રહ્યું છે તે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી હતી.
અમારા ગામડાની અંદર કોઈ અજાણ્યા વ્યક્તિઓ આવી જાય છે અને જમીનના ભાવ પૂછે છે, એ લોકો કોણ છે અમને ખબર નથી. અને હમણાં સાહેબને રજૂઆત કરી તો સાહેબ એવું કીધું છે અમને કે અમારા કોઈ સરકારના માણસો આવતા જ નથી, તો આવા જે ચોર લોકો આવતા એ બંધ થઈ જાય અમારા ગામડામાં અને અમારા આદિવાસીને ડફોડ સમજવાનું બંધ કરે. અમે આ પ્રકૃતિ હતી જીવનારા લોકો છે અને કોઈ એવું માનતા હોય અમારી બુદ્ધિ વધારશે એમ તો ભૂલી જાય. અમારા માણસો આદિ અનાદિકાળથી આ ધરતીમાંથી કેવી રીતે આ ધરતી પર જીવન જીવાય એ બધી જ અમારા માણસોને ખબર છે. અમારા માણસને ભણવા નથી દીધા અને ભણવાનો અવસર આવેલો નહીં વર્ષોથી, એટલે અમારા લોકો થોડા ભણવામાં થોડા કાચા છે. એટલે એનો મતલબ એવો નથી કે અમારા માણસો ડફોડ છે. અમારા માણસો મહેનત કરીને ખાય છે, પરસેવો પાડીને ખાય છે. એ લોકોને જે કોઈ ખાનગી માણસો આવીને છેતરવાની કોશિશ કરતા હોય તો એ કાનમાંથી કાઢ નાખે. અમે કાયદો હાથમાં લેવા નથી માંગતા, પણ અમે નરસિંહના સંતાનો છે, અમે સદગુરુના સંતાનો છે, અમે આ પ્રકૃતિને માનનારા લોકો છે. અમે કોઈનાથી ડરવાના નથી. અમને સંસેડવાની કોશિશ ના કરે. કોઈના મગજમાં એવું હોય કે અમારી પાસે તાકાત છે એમ તો ભૂલી જાય. અમારા લોકોની તાકાત છે, અમે કાયદો હાથમાં લેવાની માંગતા, અમે કાયદાની રાહે લડાઈ લડવા માંગીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
સંપ્રદાન કરશે તો લોકોની પરિસ્થિતિ શું સર્જાશે?
લોકોને વિસ્થાપિત કરશે તો અમારા સમાજમાંથી બધા છીનભીન થઈ જશે. અમારા જે જ્ઞાતિ સમાજના રિવાજો છે એ છૂટી જશે, અમારું જે બંધન છે સમાજનું એ. અને લોકોને હમણાં છોકરાઓ ટેન્શનમાં છે, નાના એને ભણવાનું શિક્ષણ બગડે છે, માનસિક સ્થિતિ એના મગજમાં આવે, માણસ ગાંડો થઈ જાય તો એની જવાબદારી કોણ? આવા અજાણ્યા લોકો આવે અમારા ગામડાની અંદર.
પાંચમી અનુસૂચિ.
અને પાંચમી અનુસૂચિ જે અમને બંધારણમાં મળેલી છે એનો ઉલ્લેખ કરે છે આ લોકો. ખોટા ખોટા માણસો આવે, સરકારના માણસો આવતા જ નથી એમ સાહેબ અમને કીધું. તંત્રના માણસો આવતા જ નથી તો તંત્રની પરમિશન લઈને આવનારા લોકો કોણ છે આ અમારે જાણવું છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.